નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, નવા શ્રમ કાયદાના વિરોધમાં એક લાખ શ્રમિકનું સંમેલન બોલાવવામાં આવી રહ્યું છે. શ્રમ કાયદાના વિરોધમાં એક લાખ જેટલા શ્રમિકોનું સંમેલન જે બોલાવવામાં આવશે. કાયદાનો અમલ ના કરવા ભારતીય મજદૂર સંઘની માંગ પણ કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો રિવરફ્રન્ટ પર વિવિધ ઉદ્યોગોના શ્રમિકો આ બેઠકમાં યોજા જોડાશે. નવા શ્રમ કાયદાના વિરોધમાં એક લાખથી પણ વધારે શ્રમિકો આ બેઠકમાં જોડાવા જઈ રહ્યા છે, તેમને બોલાવવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકારે તાજેતરમાં જ શ્રમિકોના કામના કલાકોમાં વધારો કરીને અને મહિલા શ્રમિકોને પણ રાત્રે ફેક્ટરીમાં બોલાવવાના સંદર્ભે કરેલા કાયદાનો મજદૂર સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો રાજ્ય સરકારે જે શ્રમિકોના કામના કલાકોમાં વધારો કર્યો છે અને મહિલા ઉમેદવારોને પણ અન્યાય થાય તેવો નિર્ણય લેવાતા હવે શ્રમિકો રોષે ભરાયેલા છે અને આંદોલનના માર્ગે જોડાયા છે. તે લોકો આ કાયદો દૂર કરવા માટે સરકાર પાસે માંગ કરી રહ્યા છે. તે માટે એક લાખથી પણ વધારે શ્રમ કાયદાના વિરોધમાં એક લાખથી પણ વધારે શ્રમિકોનું સંમેલન યોજાવા જઈ રહ્યું છે. તો સરકારને આ મુદ્દે આ સંમેલનમાં ઉગ્ર રીતે રજૂઆત કરવામાં આવશે, ઉગ્ર વિરોધ પણ કરવામાં આવશે અને આ રજૂઆત પહેલાં પણ કરવામાં આવી છે અને હજુ પણ રજૂઆત કર્યા છતાં પણ તેમાં ફેરફાર નહીં થાય તો તેના વિરોધમાં દસ ઓક્ટોબરના રોજ ફરીથી અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે એક લાખથી પણ વધારે શ્રમિકોને બોલાવી સંમેલન સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વિધાનસભાના ચોમાસુ સત્રમાં શ્રમિકો મજૂરોના કામના કલાકોમાં વધારો કરતા વિધેયકને મંજૂરી અપાઈ છે. તેની મુખ્ય જોગવાઈઓનો ભારતીય મજદૂર સંઘ સંલગ્ન સંગઠનો વિરોધ કરી રહ્યા છે. નવી જોગવાઈઓને સંગઠનો લાખો શ્રમિકોના હિત વિરુદ્ધની ગણાવી રહ્યા છે. આ મુદ્દે રાજ્ય સરકાર સાથે બેઠક પણ યોજવામાં આવી છે, જેમાં સંગઠનોના અગ્રણીઓ સાથે મંત્રણા મંત્રણા કર્યા વિના કાયદાનો અમલ કરવામાં ન આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. તે પછી પણ સરકાર પક્ષે કોઈ નક્કર કામગીરી થઈ નહીં હોવાનો દાવો કરતા મજદૂર સંગઠનના પ્રવક્તા રાજેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું છે કે હવે આગામી દસ ઓક્ટોબરે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે વિશાળ સંમેલન યોજીને નવા કાયદાનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે, જેમાં વિવિધ ઉદ્યોગો સાથે જોડાયેલા શ્રમિકો પણ જોડાશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. ધન્યવાદ.